શું તમારે પણ ઓનલાઈન બિઝનેસ કરવો છે અને કઈ રીતે કરવો, ફેસબુક પર કે વોટ્સઅપ પર, અને કયો બિઝનેસ કરવો જોઈએ, કયો કલેક્શન મૂકવું જોઈએ અને હજી પણ કયા સ્ત્રોત છે બિઝનેસ કરવાના ઓનલાઈન, અને ઓનલાઈન બિઝનેસના અંદર તમે કેટલું પ્રોફિટ કમાઈ શકશો એ બધું જાણવા માંગો છો? હા ભાઈ, તમે જાણવા માંગો જ છો, કારણ કે તમારા બધાની કમેન્ટ્સ હતી એક જ કે ઓનલાઈન બિઝનેસ કઈ રીતે કરવો, ક્યાંથી કરવો અને એના અંદર કલેક્શન કયું મૂકવું. તો આ બધા સવાલના જવાબ આપણે પ્રોપરલી એક જ વિડીયોના અંદર લઈને આવ્યા છે. તો આજનો વીડિયો બહુ જ વધારે મસ્ત રહેવાનો છે. તો મિત્રો, વિડીયોને ના કરતા સ્કીપ, વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. Hello everyone, welcome to Gujju business vlog. તમે બધાને ખ્યાલ છે કે આપણે દરેક વિડીયોના અંદર, દરેક બ્લોગના અંદર કંઈક ને કંઈક સરસ મજાની આપણે બિઝનેસના રિલેટેડ વાતો કરીએ છીએ. તો આજના વિડીયોના અંદર પણ સરસ મજાની બિઝનેસની વાતો લઈને આવી ગઈ છું અને આજનો ટોપિક છે ઓનલાઈન પરચેસિંગ કે સેલિંગ કઈ રીતે કરવું. હા, મેઇન ટોપિક તો એ રહેવાનો છે કે ઓનલાઈન સેલિંગ કઈ રીતે કરી શકશો અને આપણે થોડુંક બહુ પરચેસિંગનું પણ જોઈ લઈશું કે ઓનલાઈન પરચેસિંગ જો તમને કરવું હોય તો એ કઈ રીતે કરી શકશો. જુઓ, ઓનલાઈન સેલિંગ જો તમને કરવું હોય ને તો એના માટે પ્લેટફોર્મ જે છે ને ઘણા બધા છે. તમે જોયું હશે હાલમાં તો મીશો છે, ફેસબુક છે, વોટ્સઅપ છે. આના ઉપર તમે કઈ રીતે સેલિંગ કરી શકશો એ હું તમને કહી દઉં અને સાથે સાથે કલેક્શન પર જોઈશું. તો ચાલો હું તમને કલેક્શન બતાવું. તો આવી ગયા છે હાલમાં આપણે કલેક્શનના અંદર. હવે કલેક્શનની વાત કરું તો જુઓ, તમને ઓનલાઈન સેલિંગ કરવું હોય ને તો મિત્રો આ ટાઈપના કલેક્શન તમારા જે છે ને ઓનલાઈન પોર્ટફોલિયોના અંદર બહુ જ વધારે સેલ થવાના છે. અને ઓનલાઈન પોર્ટફોલિયો કઈ રીતે બનાવો, જો મિત્રો, પહેલાં તો આ ટાઈપના કલેક્શનના ફોટો લો, બરાબર? ઓબ્વિયસલી વસ્તુ છે, કેટલોગ પીસીસ જ આજકાલના ટાઈમમાં આવતા હોય છે. તો આ કેટલોગ પીસીસના તમે ફોટો ખેંચીને વોટ્સઅપ પર સ્ટેટસ લગાવીને તમે સેલ કરી શકશો. હવે તમને એક નવાઈ લાગતી હશે ને, હા ભાઈ, વોટ્સઅપ પર સ્ટેટસ મૂકીને પણ આપણે કઈ સેલ કરી શકીએ? હા, એબ્સોલ્યુટલી તમે સાચું સાંભળો છો અને એબ્સોલ્યુટલી તમે લાઈક સેલ પણ કરી શકશો. હવે એ કઈ રીતે હું તમને કહું, જો ફોટો ખેંચો, વોટ્સઅપ પર મૂકો, બરાબર? તમે આ કેટલોગ અને સાથે સાથે આર્ટિકલ પણ મૂકી શકો, સાથે સાથે સાઇઝ પણ લખી દો કે કેટલી સાઇઝ એના અંદર અવેલેબલ છે. હવે તમારા જે કોન્ટેક્ટના અંદર જેટલા પણ છે, ઓબ્વિયસલી વસ્તુ છે, એ લોકોને દેખાવાનું છે અને એ લોકો જોશે, તમારા પાસે ઇન્ક્વાયરી પણ કરશે. સાથે સાથે તમે બ્રોડકાસ્ટ પણ બનાવી શકો છો, એના અંદર તમે કોન્ટેક્ટ એડ કરી શકો છો. તો જેટલા પણ લેટેસ્ટ કલેક્શન છે એના અંદર ફોટોગ્રાફ મૂકીને તમે એ પણ સેલ કરી શકશો. હવે આપણે આવીએ ફેસબુક પર. હું તમને વોટ્સઅપનું કીધું કે વોટ્સઅપ પર કઈ રીતે કરવું. વોટ્સઅપનો પણ એક હજી ઓપ્શન રહી ગયો છે જે છે ગ્રુપ, રાઈટ? તમે ગ્રુપ બનાવો, બરાબર? ત્રણથી ચાર ગ્રુપ બનાવી લો, તમે એના અંદરથી પણ સેલિંગ કરી શકશો. સાથે સાથે તમે એડ ઓન કરતા જાઓ. હાલના ટાઈમમાં તો બહુ બધા લોકો ઓનલાઈન જ પરચેસિંગ કરતા હોય છે. હવે આવીએ એક મીશો પર. તમે સાંભળ્યું હશે બધાએ મીશોનું નામ, રાઈટ? તો એના પર પણ તમે એક આઈડી બનાવીને, એક જેન્યુઅન આઈડી બનાવીને ઓનલાઈન સેલ કરી શકો અને સાથે સાથે તમારી ઓફલાઈન સેલ છે, ઓફલાઈન શોપ છે, તો પણ તમે ઇઝીલી સેલ કરી શકશો ઓનલાઈન. તો ઓફલાઈન ને ઓનલાઈન લાવો, કારણ કે હાલના ટાઈમમાં જમાનો છે સોશિયલ મીડિયાનો, રાઈટ? સોશિયલ મીડિયાની વાત આવી જ ગઈ છે તો ચાલો એ વસ્તુ પણ કહી દઉં કે તમે ફેસબુક, ઇન્સ્ટાગ્રામથી પણ સેલિંગ પ્રોપરલી લઈ શકશો. જેમ કે same as it is photo મૂકવાનો છે. આ જે કલેક્શન છે, બરાબર? આ કલેક્શન હું તમને એકવાર બતાવી દઉં. હવે આ કલેક્શન છે, આનો તમે ફોટોગ્રાફ ખેંચીને જે છે ને આને સેલ કરી શકશો ઇન્સ્ટા પર પણ અને ફેસબુક પર. અને તમે જોયું હશે કે ઇન્સ્ટા પર લોકો રીલ બનાવીને પણ વેચતા હોય છે, તો તમે એ કન્ટેન્ટ પણ યુઝ કરી શકશો. જેમ કે હવે તમે મને જુઓ છો, બરાબર? હવે તમે કલેક્શન જોવો છો, આપણો વીડિયો જોયો એન્ડ then તમે પર્ચેસિંગ કરશો, રાઈટ? આ સેમ એઝ it is, આ સેમ ટેકનિક તમે પણ યુઝ કરી શકો છો. પ્રોપરલી વીડિયો ખાલી મ્યુઝિકલી પણ બનાવી દો, તેનાથી પણ તમે સેલ કરી શકશો. ઇન્સ્ટા પરથી કરી શકો, ફેસબુક પરથી કરી શકો, વોટ્સઅપ પરથી કરી શકો. જો મિત્રો, આપણે પ્લેટફોર્મ જોવા જોઈએ ને ઓનલાઈન સેલિંગના, તો એટલા બધા છે ને કે પૂછવાની વાત જ નહીં, બરાબર? ખાલી તમને આવડવું જોઈએ કે ઓનલાઈન કઈ રીતે સેલ કરવું અને કઈ પ્રોડક્ટ વેચાવી જોઈએ. બાકી પ્રોડક્ટની વાત કરું તો આપણા પાસે પ્રોડક્ટ ઘણી બધી જોવા મળી જવાની છે અને આ બધું મળવાનું છે ક્યાં? અજમેરા ફેશનના અંદર. Best quality, best quantity, best price, આ ત્રણેય વસ્તુ તમને એક જ જગ્યાએ જોવા મળશે અને એ છે the one and only Ajmera Fashion. બાકી સાઇઝીસની વાત કરું તો સાઇઝીસ તમને બધી અવેલેબલ આના અંદર જોવા મળી જવાની છે. કેટલી સાઇઝીસ, કેટલા ડિઝાઇન અવેલેબલ છે, વધુ જોવા માંગતા હોય તો આપણા પાસે વિડીયો કોલની ફેસિલિટીઝ પણ મળી જશે. હવે આપણે એક નાનો અમથો ટોપિક કવર કરી લઈએ કે પર્ચેસિંગ કઈ રીતે કરી શકો ઓનલાઈન. જો ભાઈ, આપણે ઓનલાઈન પર્ચેસિંગ કરતા હોય ને ત્યારે એકદમ ખાતરીપૂર્વક પર્ચેસિંગ કરવાની, ઇન્સ્યોરન્સ જે કંપની આપતી હોય ત્યાંથી તમે પર્ચેસિંગ કરો. બાકી આપણા ત્યાં પણ તમને અજમેરા ફેશન ઇન્સ્યોરન્સ આપી દેવાનું છે, વિડીયો કોલની ફેસિલિટીઝ મળી જશે અને સાથે સાથે લાખો લોકોનો ટ્રસ્ટ છે અજમેરા ફેશન, બરાબર? જો તમને પણ આ જ ટ્રસ્ટ સાથે વેપાર ચાલુ કરવો છે ઓનલાઈન કે ઓફલાઈન, તો જલ્દીથી આવો. મોસ્ટ welcome કરે છે તમારું અજમેરા ફેશન. તો મિત્રો, આ હતો આજનો બિઝનેસ વિડીયો. કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવવાનું ન ભૂલતા. આ ટાઈપના વિડીયોઝ માટે કરી દો આપણી ચેનલને શું લાઈક, શેર, સબસ્ક્રાઈબ. ધન્યવાદ, thank you.